ઝઘડિયાના ઉમલ્લા ગામે ઝવેરનગર સોસાયટીમાં ઘર વપરાશનું ગંદુ પાણી ખુલ્લામાં ફેલાતા રોગચાળાની દહેશત. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે ઝવેરનગર સોસાયટીમાં ઘર વપરાશનું ગંદુ પાણી ખુલ્લામાં ફેલાતું હોય સોસાયટીના રહીશોને તકલીફ ભોગવવી પડતી હોવાની વાતો સામે આવી છે. મળતી વિગતો મુજબ ઝવેરનગર સોસાયટીમાં એક મકાનમાં કેટલાક પરપ્રાંતીય ઈસમો રહે છે. આ પરપ્રાંતીય ઈસમો જે મકાનમાં રહે છે તેમાંથી ઘર વપરાશનું પાણી ખુલ્લામાં ફેલાય છે. આને લઈને સોસાયટીમાં મચ્છરોનો ઉપદ્રવ થાય છે. વળી ગંદુ પાણી જાહેરમાં ફેલાતા તેની દુર્ગંધથી સોસાયટીના રહીશો ત્રાહી ત્રાસી ગયા છે. તેમજ આને લઈને રોગચાળા ફેલાવવાની પણ દહેશત રહેલી છે. ત્યારે આ મકાનના માલિક દ્વારા તાકીદે આ બાબતે યોગ્ય કરવામાં આવે તે જરૂરી બન્યું છે. ઉલ્લેખનીય છે કે પરપ્રાંતીય ઈસમોને મકાન કે દુકાન ભાડે આપતી વખતે ભાડા કરાર સહિત પોલીસ વેરિફિકેશન કરાવવું જરૂરી હોય છે. ઉમલ્લા ગામે રહેતા પરપ્રાંતીય મકાન ભાડુઆતોનું પોલીસ વેરિફિકેશન થયું છે કે એ બાબતે પણ સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે ઝવેરનગર સોસાયટીમાં ફેલાતું ગંદુ પાણી તાકીદે બંધ કરાવાય તેવી માંગ સોસાયટીના રહીશોમાં ઉઠવા પામી છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.